બોટાદમાં નવા ફોજદારી કાયદાઓ અંગે સેમિનાર યોજવામાં આવ્યું હતું અને બોટાદની વીએમ સહકારિકા મહિલા કોલેજમાં આજથી અમલમાં આવેલા નવા કાયદા વિશે માહિતી આપવામાં આવી અને આ સેમિનારમાં બોટાદના એસપી, DySP તેમજ વકીલ અને બોટાદના તમામ પોલીસ સ્ટેશનના સ્ટાફ હાજર રહ્યા હતા. સાથે મહિલા કોલેજનો સ્ટાફ પણ હાજર રહ્યો હતો અને આ કાર્યક્રમમાં વકીલ તેમજ એસપી તથા મહિલા પોલીસ બેઝ સપોર્ટ સેન્ટર દ્વારા મહિલાઓને લગતા કાયદા વિશેની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. તે સાથે બોટાદના એસપી દ્વારા હાલના જે કાયદાઓ છે તેમાં ફેરફાર કરીને નવા કાયદા અમલમાં આવ્યા છે તેના વિશે પણ વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. ત્યારે હાલમાં જે નવા કાયદાની અમલવારી થવાની છે તેની જાણ પ્રથમ મહિલાઓને થાય તે હેતુથી મહિલા કોલેજમાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
આજરોજ બોટાદ જિલ્લા પોલીસ દ્વારા બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન, ગ્રામ્ય પોલીસ સ્ટેશન, મહિલા પોલીસ સ્ટેશન, વીએલ મહિલા સાકરિયા કોલેજ, પીબીએસસી સેન્ટર અને બાર એસોસિએશન તમારા તમામ દ્વારા સંયુક્ત રીતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહિલા કોલેજની વિદ્યાર્થીનીઓને આજે નવા કાયદાઓની અમલવારી શરૂ થાય છે પહેલી જુલાઈ, એ બાબતે અવગત કરવામાં આવ્યા હતા. કાયદામાં જે નવી જોગવાઈઓ છે, કાયદાનું નામકરણ ચેન્જ થયું છે, પછી ન્યાય માટેની જે પ્રોસિજર છે એમાં લિમિટ બાંધવામાં આવી છે, અમુક સજાઓમાં જે ફેરફારો થયા છે એ તમામ બાબતોથી વાકેફ કરી અને વધુમાં વધુ લોકો સુધી આ બાબત પહોંચે એ માટેનો એક પ્રયત્ન હતો. હું આપના માધ્યમથી પણ બોટાદના પ્રજાજનોને ખાસ અપીલ કરું છું કે આ નવા કાયદાઓ બાબતેથી વાકેફ થાય અને આપણે સૌ એક ટીમ તરીકે આજે આપણી જ્યુડિશિયલ સિસ્ટમ છે એની અંદર સૌને વિશ્વાસ વધે એવા સૌ કાર્યો કરે.